આજનો પ્રેરણા સંદેશ ભાગ એકસો તેર. એકવાર એક મુસાફર પોતાના માલ સામાનની સાથે દ્વારિકા જતો હતો. ચાલતા ચાલતા તે ખૂબ જ થાકી ગયો. એ જ વખતે એક ઘોડેસવાર ત્યાંથી પસાર થયો. આ મુસાફરે તેને રોક્યો અને કહ્યું કે ભાઈ, મારે દ્વારિકા પહોંચવું છે, પણ પચીસેક કિલોમીટર જેટલું દૂર છે અને હું મારા સામાનનો ભાર ઉપાડીને થાકી ગયો છું, માટે તમે મારો આ સામાન દ્વારિકા સુધી પહોંચાડી શકશો? હું ચાલતો ચાલતો ત્યાં પહોંચીશ, પછી તમારે ત્યાંથી લઈ જઈશ. પેલા ઘોડેસવારે કહ્યું કે જા જા, હું કંઈ તારો નોકર છું? એમ કહીને તે આગળ જતો રહ્યો. પણ થોડેક આગળ જતાં એને વિચાર આવ્યો કે મેં આનો સામાન લઈ લીધો હોત ને હું ભાગી ગયો હોત તો એ માણસ તો મને ક્યાં ઓળખે છે? આ વિચારથી તે પાછો આવ્યો. પણ આ બાજુ પેલા મુસાફરને પણ વિચાર આવ્યો કે સારું થયું પેલો ઘોડેસવાર મારો સામાન ના લઈ ગયો, નહીં તો એ ચોરીને લઈ જાત તો મારો માલ સામાનને પૈસા જતા રહેત, માટે જે થયું તે સારું થયું. આ મુસાફર આવું વિચારતો હતો ત્યાં જ પેલો ઘોડેસવાર પાછો આવ્યો અને કહ્યું કે ભાઈ, લાવો, હું તમારા સામાનનો ભાર લઈ જવામાં તમને મદદ કરું. ત્યારે પેલા મુસાફરે કહ્યું કે ના, હવે મારે આ સામાન નથી આપવો, તમે લઈને ભાગી જાઓ તો? ઘોડેસવારને આશ્ચર્ય થયું કે આને કેવી રીતે મારા મનની મેલી મુરાદની ખબર પડી ગઈ. તેથી તેનાથી પૂછાઈ ગયું કે તમને કોણ કહી ગયું? ત્યારે મુસાફરે કહ્યું, જે તમને કહી ગયું એ જ મને કહી ગયું. આ સાંભળીને ઘોડેસવાર શરમાઈને જતો રહ્યો. ઘોડેસવાર સેવા કરવા આવ્યો પણ તેનો આશય ખોટો હતો અને માણસના મનમાં જેવો આશય હોય છે તેવા જ ફળની તેને પ્રાપ્તિ થતી હોય છે. ઘણીવાર આપણી ક્રિયા કે પ્રવૃત્તિ સારી જ હોય છે, પરંતુ આપણું ઇન્ટેન્શન ખરાબ હોય છે, તેથી તેનું પરિણામ આપણી ઈચ્છા પ્રમાણે મળતું નથી. માટે આશય હંમેશા સારો અને શુભ હોવો જોઈએ, કારણ કે એવી કહેવત છે કે our intention creates our reality. આપણો આશય આપણી વાસ્તવિકતા સર્જે છે. So you don't need to explain your intention, your actions will reflect it. તમારે તમારા અંતરનો આશય કહેવાની જરૂર પણ હોતી નથી, તમારા કર્મો જ તેને પ્રતિબિંબિત કરતા હોય છે. એકવાર ભગવાન સ્વામિનારાયણના પરમહંસ સદગુરુ નિત્યાનંદ સ્વામીને એક વિદ્વાને પ્રશ્ન પૂછ્યો કે તમે કથા કરો છો ત્યારે સાંભળનારાનું મન અને જીવન બદલાઈ જાય છે, તમને તેઓ નમે છે અને તમે કહો તેમ એ કરે છે, અને અમે પણ કથા કરીએ છીએ પરંતુ અમારી કથા સાંભળનારાનું જીવન પરિવર્તન થતું નથી અને અમારા પ્રત્યે આદર પણ થતો નથી, તેનું શું કારણ છે? ત્યારે નિત્યાનંદ સ્વામીએ કહ્યું કે આશય, મનનો ઈરાદો.
અમે સંતો નિસ્વાર્થ ભાવે લોકોનું ભલું થાય, તેઓનું કલ્યાણ થાય એવા જ હેતુથી કથા કરીએ છીએ, તેથી આવું બને છે. એટલે જ સંસ્કૃતની એક સૂક્તિમાં કહ્યું છે કે યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતી તાદૃશી, એટલે કે જેવો જેનો આશય એવી જ તેને સફળતા મળતી હોય છે. એટલે આપણા જીવનમાં માત્ર સારા કર્મો કરવા એટલું જ મહત્ત્વનું નથી, પરંતુ એ કર્મો પાછળનો આપણો આશય, આપણો ઈરાદો, આપણું ઇન્ટેન્શન શું છે તે તેનાથી પણ વધારે મહત્ત્વનું છે. આ વાતને એક દ્રષ્ટાંતથી સ્પષ્ટપણે સમજીએ. દાખલા તરીકે કોઈ ડાકુ ચપ્પાથી કોઈનું ખૂન કરે તો તે ડાકુને મોટી સજા થાય છે, પરંતુ ડૉક્ટર પણ ઓપરેશન વખતે દર્દીના પેટને ચીરે છે તો તેને દંડ નહીં પણ પૈસા મળે છે, કારણ કે ડૉક્ટરનો આશય માણસને બચાવવાનો છે. અને કદાચ કર્મ સંજોગે દર્દીનું આયુષ્ય પૂર્ણ થતાં ઓપરેશન પછી દર્દી ન પણ જીવે તો પણ ડૉક્ટરને દંડ થતો નથી, કારણ કે એમનું ઇન્ટેન્શન તો દર્દીને બચાવવાનો હતો. પરંતુ કોઈ આર્મીનો સૈનિક દુશ્મનોને મારી નાખે તો તેને પૈસા તો મળે છે, પરંતુ તેની સાથે મોટું ઇનામ પણ મળે છે, કારણ કે એ સૈનિકનો આશય દેશની રક્ષા અને સેવા છે. પરંતુ એ જ સૈનિક પોતાના હથિયારથી પોતાના શહેર કે ગામના કોઈ માણસને વ્યક્તિગત પ્રશ્ન હોવાથી મારી નાખે તો તેને દંડ પણ થાય છે, કારણ કે તેનો આશય બદલાઈ ગયો. એટલા માટે એમ કહેવાય છે કે if intention is pure, everything will be cured. હેતુ સારો હોય તો બધું જ સારું થતું હોય છે. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાની સ્થાપના કરી, એની પાછળ એમનો અતિ પવિત્ર અને શુભ આશય હતો કે ભગવાન સ્વામિનારાયણે આપેલી વૈદિક અક્ષર પુરુષોત્તમ ઉપાસનાનું પ્રવર્તન થાય અને અનેક જીવોનું કલ્યાણ થાય. તેથી જ એમની સ્થાપેલી બીએપીએસ સંસ્થાનો દિન પ્રતિદિન વિકાસ થતો રહ્યો છે. યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ અને આજે મહંત સ્વામી મહારાજ દ્વારા પણ જે કંઈ સામાજિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ થાય છે તેની પાછળ પણ તેઓનો અત્યંત શુદ્ધ પવિત્ર આશય છે કે ભગવાન સૌનું ભલું કરે, સૌનું કલ્યાણ કરે. અને તેથી જ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે જો આપણો આશય સારો બને એવી ઈચ્છા હોય તો આવા સાચા સત્પુરુષોનો સત્સંગ કરવો પડે. તેઓના સત્સંગથી જ આપણો આશય સારો બનતો હોય છે. અને ન કેવળ સંસાર વ્યવહારની બાબતમાં, પરંતુ આધ્યાત્મિક માર્ગે સાધના કરવામાં પણ આશય સારો હોવો જોઈએ. એટલે આપણે જ્યારે પ્રાર્થના કરીએ ત્યારે પણ શુભ આશય સાથે પ્રાર્થના કરવી. સેવા ભક્તિ કરીએ તેની પાછળ પણ શુભ આશય હોવો જોઈએ.
ઘર, સંસાર, નોકરી, ધંધો, વ્યવહાર, મિત્રતા કે આપણા કોઈ પણ વર્તનની પાછળ જો આપણો આશય સારો હશે તો ભગવાન એ પ્રમાણે આપણને જરૂર ફળ આપશે જ. કારણ કે એક કવિએ લખ્યું છે કે હશે જો સારો આશય તો જ સારું મળશે ફળ, હશે જો સારો આશય તો જ સારું મળશે ફળ, પણ હશે જો ઈરાદો ખોટો તો બધું જ જશે નિષ્ફળ. આ જ સંદેશ સાથે જ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ. India and the whole world shall win against COVID nineteen. Jai Hind.